ગુરુ બિન રેખા ન ઉપજે, ગુરુ બિન તરે ન ભેદ, ગુરુ બિન સંસાર ન તરે, ભલે વાંચે ચાર વેદ. આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે jamnagarમાં ખીજડા મંદિર, મોટી હવેલી, આણંદા બાવા આશ્રમ, કબીર આશ્રમ, બાલા હનુમાન મંદિર, ગીતા મંદિર સહિતની ધાર્મિક સંસ્થાઓમાં ગુરુપૂજન યોજાયું હતું. સનાતન ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું ખૂબ જ મહત્વ આંકવામાં આવ્યું છે. jamnagarના સુપ્રસિદ્ધ ખીજડા મંદિરે પ્રણામી સંપ્રદાયના મહંત પરમ પૂજ્ય શ્રી કૃષ્ણમણીજી મહારાજ, મોટી હવેલી ખાતે પરમ પૂજ્ય શ્રી હરિરાયજી મહોદય, શ્રી વલ્લભરાયજી મહોદય, આણંદા બાબા આશ્રમના મહંત દેવપ્રસાદજી મહારાજ, કબીર આશ્રમના મહંત, બાલા હનુમાન મંદિરે બ્રહ્મલીન પ્રેમ ભિક્ષુજી મહારાજ, ગીતા મંદિરે બ્રહ્મલીન મનહરલાલજી મહારાજ સહિતના ગુરુજીના પૂજન કરી ભક્તજનોએ ધન્યતા અનુભવી હતી.
ગુરુ પૂર્ણિમાના પાવન અવસર પર આપ સૌને હાર્દિક શુભકામના, બહોત બહોત અભિનંદન. ગુરુ પૂર્ણિમા પર્વ ભારતીય સંસ્કૃતિમાં ખૂબ મહત્વપૂર્ણ પર્વ છે. જ્ઞાન પ્રાપ્ત થાય જેની પાસેથી એમને ગુરુ કહેવામાં આવે છે. સૌથી પહેલાં જ્ઞાનના મૂળ સ્ત્રોત પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે, એ પહેલાં ગુરુ છે. પછી પરમાત્માએ આપેલ જ્ઞાન જેને જેને પણ પ્રાપ્ત થાય અને એ જ્ઞાનને બીજા સર્વસાધારણ લોકો સુધી પહોંચાડનારા આધ્યાત્મિક મહાનુભાવો એ ગુરુ તરીકે પ્રસિદ્ધ થયા છે. આજના સમયમાં કોર્પોરેટ વર્લ્ડમાં તો કોઈ પણ ભૌતિક જ્ઞાન આપ આપનાર હોય એને પણ ગુરુ કહેવામાં આવે છે. અને આજે ગુરુ શબ્દ છે એ વિશ્વવ્યાપી બની ગયેલ છે અને બધી ભાષાઓમાં ગુરુ શબ્દ એ રીતે જ વપરાય છે. મેનેજમેન્ટ ગુરુ જેમાં દરેક લોકો કહેતા હોય છે. તો ગુરુઓને યાદ કરવાનો, ગુરુઓ પ્રત્યે સમર્પિત રહેવાનો આ પાવન પર્વ છે. વેદવ્યાસજી, એમનું મૂળ નામ કૃષ્ણ દ્વૈપાયન હતું. જ્ઞાનને લોકો સુધી પહોંચાડવા માટે એમણે વેદોને સંકલિત કરવાનું કાર્ય કર્યું અલગ અલગ વિભાગોમાં અને પુરાણોની રચના કરીને લોકોને જ્ઞાન આપવાનું કાર્ય કર્યું છે. એ જ્ઞાનના લીધે જ તેઓ વેદ વ્યાસ થયા અને પછી એમના સ્મરણમાં આ ગુરુ પૂર્ણિમા ઉજવાય છે. તો મૂળ ગુરુ પૂર્ણિમાનું મૂળ ધ્યેય એ જ્ઞાનને આગળ વધારવાનો છે, વિસ્તાર કરવાનો છે, જેનાથી જીવન સમજાય અને જીવવાની કલા સમજાય, જીવનની દિશા નિર્દેશ નિશ્ચિત થાય. તો એના માટે ગુરુની જરૂરત પડતી હોય છે. ગુરુ વિના જ્ઞાન નહીં, જ્ઞાન વિના ભક્તિ નહીં, ભક્તિ વિના મુક્તિ નહીં, આ રીતે કહેવામાં આવ્યું છે. એટલે ગુરુ પૂર્ણિમાના પાવન અવસર પર સૌ મહાનુભાવોને ખૂબ ખૂબ શુભકામનાઓ, સાધુવાદ, એની સાથે જ અભિનંદન. હું મારી વાણીને વિરામ આપું છું.
આજનો ગુરુ પૂર્ણિમાનો આપણો પ્રોગ્રામ શું છે એ થોડું બે શબ્દમાં કહી.
અલગ અલગ સ્થાનોથી લોકો અહીં આવ્યા છે. આ છે શ્રી કૃષ્ણ પ્રણામી ધર્મની સંપ્રદાયની આચાર્ય પીઠ નવતનપુરી ધામ. જુદી જુદી જગ્યાઓથી લોકો આવ્યા છે. ભલે વરસાદના દિવસો છે છતાં પણ સંખ્યા લોકોની આવી છે, સારી છે. એ પોતાનો ભાવ વ્યક્ત કરવા માટે આવેલ છે. તો એ બધાના બધાની શ્રદ્ધા એ પોતાનું વ્યક્ત કરી શકે અને એમને બે શબ્દ આશીર્વાદના મળે એ પ્રમાણેનો કાર્યક્રમ મુખ્ય રૂપે અહીં છે. બધાને પ્રસાદ મળશે, બધા ભોજન પ્રસાદ લઈને પછી અહીંથી પ્રસ્થાન કરશે.
આની સામું જોઈને અહીંયા તમારા નામથી સ્ટાર્ટ.
મારું નામ ગોપી સંઘાણી છે. આજે હું તમને ગુરુ પૂર્ણિમા વિશે થોડું કહીશ. ગુરુજી આપણા જીવનમાં ખૂબ જ મહત્વનું છે. ગુરુજી આપણે જીવનમાં તારે છે, આપણે સાચા રસ્તે લઈ જાય છે. તો ગુરુજી આપણે ખૂબ જ વધારે આપણે બધું શીખડાવે છે. ગુરુ આપણે વિશે જેટલું કહીએ એટલું બધું ઓછું જ છે.
તમે આજે ક્યાં આવ્યા છો અને શું કામ આવ્યા છો?
અમે આજે કૃષ્ણમણીજી શ્રી પાંચ નવતનપુરી ધામ કૃષ્ણમણીજી આવ્યા છીએ. આજે ગુરુ પૂર્ણિમા છે તો ગુરુના દર્શન કરવા માટે, ભગવાનના દર્શન કરવા માટે આવ્યા છીએ.
કેટલા સમયથી તમે આવો છો? ના કાંઈ વાત.
આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે, અમારો વ્યાસ પૂર્ણિમા છે. અમારી સંસ્થામાં એટલે આણંદાવા સેવા સંસ્થામાં અમારા મૂળ પુરુષ છે એનો જન્મદિવસ અને આજનો સમાધિ દિવસ પણ ખરો. જીવિત સમાધિ લીધેલા એમને નવ્વાણું વર્ષની ઉંમરે ત્યારથી એ સમાધિનું પૂજન અને માનવ સેવા એ ભગવાનને માનીને ચાલતી આ સંસ્થામાં પ્રતિવર્ષ ગુરુ પૂર્ણિમા દિવસે સમાધિનું પૂજન થાય, એમની ચરણ પાદુકાનું પૂજન થાય અને આ સંસ્થાના જે સેવકો છે એ ગુરુ પૂર્ણિમાના દિવસે આવે. પ્રત્યેક વ્યક્તિએ માણસના જીવનમાં એક સદગુરુને રાખવા જોઈએ. ગુરુ તો ઘણા બધા હોય, વિદ્યા ગુરુ હોય, શિક્ષક ગુરુ હોય, ભિક્ષા ગુરુ હોય, પણ સદગુરુ હોવો જોઈએ જેના ખંભે માથું મૂકીને માણસ પોતાના દુઃખ ગાઈ શકે, પોતાના દુઃખ સુખ સંભળાવી શકે. અને એવો દિવસ છે ગુરુ પૂર્ણિમા દિવસ. સનાતન વૈદિક ધર્મમાં ગુરુને ભગવાન કરતાં પણ શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે, કારણ ભગવાનને મેળવવા માટે પણ ગુરુ જોઈએ અને એવા ગુરુની સાત્વિકતા ભૂમિકાનો દિવસ એટલે આજ વ્યાસ પૂર્ણિમા. જગતમાં ભગવાન વ્યાસ મહર્ષિએ દુનિયાને ઘણું બધું આપ્યું અને એમાંનું એક શ્રીમદ ભાગવત છેલ્લે આપીને એમણે પોતાનું જીવન સાર્થક કર્યું. એ વ્યાસ મહર્ષિની ગુરુ પૂર્ણિમા છે. પ્રત્યેક માણસને પોતાના જીવનમાં એક માર્ગદર્શક હોવો જોઈએ, જેના ખંભે માથું મૂકીને તમે બે આંસુ પાડી શકો. એવા મહાપુરુષના સાનિધ્યમાં ગુરુ પૂર્ણિમાના દિવસે શ્રદ્ધા ભક્તિથી આપણે આપણા સમર્પિત કરો આપણે આપણા જીવનને સમર્પિત કરવું જોઈએ. અને આજે સમર્પણ કરવાનો આજે દિવસ એટલે ગુરુ પૂર્ણિમા. શ્રી આનંદાબાવા સેવા સંસ્થા દ્વારા માનવ સેવાના કામ કરતી સાડા ત્રણસો વર્ષ જૂની આ સંસ્થાની પરંપરા આજ પણ ચાલી આવી છે. શિષ્ય પરંપરા છે અને સનાતન વૈદિક ધર્મના પ્રમાણે માનવ સેવાનું કામ આ સંસ્થા કરી રહી છે. ગુરુ પૂર્ણિમાના મંગલમય દિવસે ભગવાન સૌનું શ્રેય કરે, કલ્યાણ કરે એવી પરમાત્માના ચરણોમાં, ગુરુ મહારાજના ચરણોમાં પ્રાર્થના. જય રામ.
અપલોડ ના કરતા બૂમ સાથે.
બે મિનિટ,
નહીં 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 નહીં.
બે મિનિટ.
હા, મને ધ્યાન નથી. આ કહી દઉં પેલા.
આજના દિવસે શું શું કાર્યક્રમ આપણે રાખેલો છે?
આજના દિવસે અમારો કાર્યક્રમ અમે બે દિવસ વહેલા પતાવ્યો. આ વર્ષે હોસ્પિટલોમાં દરેક હોસ્પિટલમાં, ઇલેવન હોસ્પિટલમાં જે બારસો બેડ છે એમાં બિસ્કિટના પડીકા આપ્યા અને બાળકો છે એને ફ્રૂટનું વિતરણ કર્યું. એમાં લગભગ ત્રણસો છોકરાઓ છે. અને અહીંયાની મેન્ટલ હોસ્પિટલ છે jamnagarની, એ મેન્ટલ હોસ્પિટલની અંદર પંખા નહોતા એટલે અઢાર પંખાની વ્યવસ્થા કરી. પાણી પીવા માટેની વ્યવસ્થા નથી એટલે સો લીટર સો ગ્લાસ પાણી સમાય એવું વોટર કુલર એક્વાગાર્ડ સાથે એ લોકોને આપ્યું. એટલે આ વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે વિશેષતા એ કરી. અમે પ્રત્યેક વર્ષ, ગયા વર્ષે જેલમાં કામ કર્યું હતું, આ વર્ષે દર્દીઓને કામ કર્યું. આ વર્ષને એટલે બે હજાર ત્રેવીસની સાલમાં એસવીએમ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની અંદર ભણતા વિદ્યાર્થીઓમાં દસ લાખ અને એંસી હજાર રૂપિયાની અમે સ્કોલરશીપ આપી. અમારી સંસ્થાનું કામ સારા વિદ્યાર્થીઓ, સારા શિક્ષકો હોય એને ભણવાનું અને એને પ્રોત્સાહન કરવાનું કામ છે. આ વર્ષે અમારી એક દીકરી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પર્સન્ટેજમાં એક પાસ થઈ. સાવ નાના ઘરની દીકરી છે પણ હોશિયાર છે. સંસ્થાએ એને સ્પોન્સર કરીને આગળ ભણવા માટેની બધી વ્યવસ્થા કરી છે. એટલે માણસને પ્રોત્સાહિત કરવા માટે, પ્રોગ્રેસિવ કરવા માટે થઈને અમારું કામ છે અને એ કામ દર વર્ષે નહીં ને નહીં કરી રહ્યા છીએ. આ વર્ષે વૃદ્ધાશ્રમનું બનાવીએ છીએ, પણ એ વૃદ્ધાશ્રમમાં અમે વિશેષતા રાખી છે, કપલને રાખવાના છે, જેના સંતાન ના હોય અને ઘણી વખત સંતાન હોવા છતાં માણસો પોતાની ઈચ્છા રસરહિત થાય એવું એક વૃદ્ધાશ્રમ આ વર્ષે બનાવી રહ્યા છીએ, જે આવતા ડિસેમ્બર સુધીમાં પૂરું થશે. અને એની અંદર સો એક માણસો પણ વ્યવસ્થા એવી રીતે સરસ આપશો કે એમાં એર કન્ડિશનથી લઈ, કેમેરાથી લઈ, ઇન્ટરકોમ ફોનથી લઈ એ બધી સારી વ્યવસ્થા કરી અને આપવાનું છે. મારી ગણતરી છે આવતા ડિસેમ્બર સુધીમાં અમે એ આશ્રમ પૂરું કરીશું. આનંદાબાવા સેવા સંસ્થા સમાજના નાના મોટા વિદ્યાર્થી, દર્દી, કેદી આ બધાને મદદ કરવાનું કામ આનંદાબાવા સેવા સંસ્થા દ્વારા થાય છે.
શ્રીમદાચાર્ય ચરણમ શરણમ સર્વદેહિનામ અશેષ દોષ દહનમ મસ્તકે રાજતામ મમ. શ્રી મદન મોહન પ્રભુના યુગલ ચરણારવિંદમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ. ગુરુર્ બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અમારા બધા જ પૂજ્ય અને સન્માનનીય ગુરુજનોને મારા શત શત નમન. આજ ગુરુ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમાનો એક સુંદર દિવસ છે. આ દિવસે બધા જ ભારતીયો અને બધા જ સનાતનીઓ આ દિવસને ખૂબ જ આનંદથી ઉજવવો જોઈએ. પોતે પોતાના ગુરુ કે જે સન્માનનીય સ્થાન ઉપર, પૂજનીય સ્થાન ઉપર હોય, એમને અવશ્ય નમન કરવા, દંડવત કરવા જવું જોઈએ. કારણ કે ગુરુ છે એમના વિના જ્ઞાનની પ્રાપ્તિ નથી ને જ્ઞાન વિના ઉત્તમ પદ મોક્ષની પ્રાપ્તિ નથી. એ કારણથી બધા બધા જ વૈષ્ણવોએ, ભારતીયોએ, બધા જ સનાતનીઓએ અવશ્ય ગુરુ પૂર્ણિમાનો ખૂબ આનંદથી પર્વ ઉજવવો જોઈએ.
આજનો કાર્યક્રમ શું શું હશે?
આજના કાર્યક્રમમાં અહીંયા હવેલીમાં અત્યારે સવારે મંગલાથી લઈને રાજભોગ સુધી, અર્થાત સાડા સાત વાગ્યાથી લઈને બપોરે સાડા બાર વાગ્યા સુધી અમે અહીંયા બિરાજીએ છીએ. તો અહીંયા અહીંયા બધા જ વૈષ્ણવોને દંડવત કરવા આવવાનો અને ગુરુ વંદના કરવા માટેનો સમય અત્યારે આ રીતે છે. અને સાંજે સાડા પાંચ વાગ્યાથી લઈને અને સાડા સાત વાગ્યા સુધીનો સમય ગુરુ વંદના માટે છે. પૂજ્ય દાદાજી ને પૂજ્ય મારા પિતાશ્રી બંને અહીંયા બિરાજતા નથી, એટલે એમના સ્થાનમાં હમણાં હું અહીં છું, એટલે બધા જ વૈષ્ણવો અહીંયા આવીને અને આ આ રીતે આ સમયના ગાળામાં ગુરુ વંદના કરે.